નખત્રાણા પોલીસે તેરા તુજકો અર્પણ યોજના હેઠળ મૂળ માલિકના ગુમ થયેલા મોબાઈલ ફોન, રોકડ રકમ અને અન્ય વસ્તુઓ તાત્કાલિક અસરથી ગણતરીના કલાકમાં શોધી કાઢી અને મૂળ માલિકને પરત કરવામાં આવ્યા હતા. નખત્રાણા AAMTAK NEWS બ્યુરોમાંથી જયંત વાઘેલાનો એક વિસ્તૃત અહેવાલ. તેરા તુજકો અર્પણ કાર્યક્રમ હેઠળ ગુમ થયેલા મોબાઈલ ફોન તથા અસલ ડોક્યુમેન્ટ ગણતરીના કલાકમાં નખત્રાણા પોલીસે શોધીને મૂળ માલિકને અર્પણ કરવામાં આવેલ છે. અરજદાર સુરેશ રાજા ચારણના, રહેવાસી સુંદરપુરી, ગાંધીધામવાળાની ટ્રાવેલ બેગ, એન્ડ્રોઇડ મોબાઈલ અને રોકડ રૂપિયા 4500 બાદ અરજદાર વસરામભાઈ ભીખાભાઈ ભીલ, રહેવાસી લુહારિયા, તાલુકો અંજારવાળાનો એન્ડ્રોઇડ મોબાઈલ ફોન ખોવાઈ ગયો, જે નખત્રાણા પોલીસનો સંપર્ક કરવામાં આવ્યો હતો. સ્ટાફના માણસોએ મહેનત કરી અને આ તમામ જે ઓરિજિનલ વસ્તુઓ હતી તે શોધી કાઢી અને તેમના મૂળ માલિકને પરત કરવામાં આવે છે. સમગ્ર કામગીરી પોલીસ ઇન્સ્પેક્ટર મકવાણાના સીધા માર્ગદર્શન હેઠળ નખત્રાણા પોલીસ દ્વારા કરવામાં આવી છે.